નમસ્કાર, Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદના પીપલોદમાં પુલ નીચે રહેણાંક મકાનમાં ભીષણ આગ, ઘરવખરી બળીને ખાખ થઈ. દાહોદ જિલ્લાના પીપલોદ વિસ્તારમાં એક પુલની નીચે આવેલા રહેણાંક મકાનમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળવાની ઘટના સામે આવી છે. આ અકસ્માતને પગલે સ્થાનિક પંથકમાં ભારે ભય અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આસપાસના જાગૃત નાગરિકોએ આગની વિકરાળતા જોઈ તુરંત જ દેવગઢ બારિયા નગરપાલિકાના અગ્નિશમન વિભાગને આ અંગે જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ અગ્નિશમન દળની ટુકડી સત્વરે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. આ દુર્ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, જે એક મોટી રાહતના સમાચાર છે. જો કે આગ એટલી પ્રચંડ હતી કે મકાન સહિત અંદર રાખેલી ઘરવખરીની તમામ ચીજવસ્તુઓ બળીને ભસ્મભૂત થઈ ગઈ છે, જેના કારણે મકાન માલિકને લાખો રૂપિયાનું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. મકાનમાં આગ કયા કારણોસર લાગી તે અંગેની સત્તાવાર માહિતી હજુ સુધી પ્રાપ્ત થઈ શકી નથી. હાલમાં સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આકસ્મિક ઘટના પાછળના મૂળ કારણો શોધવા માટે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. અચાનક આવેલી આ આફતમાં પોતાનું સર્વસ્વ ગુમાવી ચૂકેલા પીડિત પરિવારને સરકાર તરફથી વહેલી તકે યોગ્ય વળતર અને આર્થિક સહાય મળે તેવી લોકમાંગ પ્રબળ બની છે.